Girsomnathના ઉના પંથકમાં ધોધમાર વરસાદ. મોટા ડેસર ગામની કન્યા શાળામાં વરસાદના પાણી ઘૂસી જતા વિદ્યાર્થીનીઓને પડી પારાવાર મુશ્કેલી. ઉનાના મોટા ડેસર ગામે વરસાદ થતાં જ ઘૂંટણસમા પાણી અવારનવાર ભરાઈ જાય છે, જેના કારણે શાળાના કમ્પાઉન્ડમાં ગંદકી અને જીવજંતુઓનું સામ્રાજ્ય વધી જાય છે. આ અંગે ગામના સરપંચશ્રીએ ઉચ્ચ અધિકારીઓ સમક્ષ અનેક વખત રજૂઆતો કરવા છતાં ઉચ્ચ કક્ષાએથી કોઈ પણ પગલાં નહીં લેવાતા અહીંની કન્યા શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની બહેનો મુશ્કેલીઓનો સામનો કરી રહી છે.
સિંગર પ્રિયા.
બેન, આ તમારી સ્કૂલમાં પાણી ભરાય છે, શું છે સમસ્યા?
અમારી સ્કૂલમાં ચોમાસામાં ઘણું પાણી ભરાય છે. અમારા ગોઠણ લગન પાણી ભરાય છે. તેમાં નાના મોટા જીવજંતુઓ હોય છે, તેમાં કચરો હોય છે, જેનાથી અમારી શાળાના વિદ્યાર્થીઓને રોગ થઈ શકે છે. એટલા માટે મારી વિનંતી છે સરકારશ્રીને કે તે અમારી શાળામાં પાણી ન ભરાય અને પાણીનો નિકાલ થાય તેવી કાંઈક યોજના કરે અને અમારી નિશાળના બાળકોને કાંઈ નુકસાન ન થાય, તેઓને રોગ ન થાય, ચાલવામાં તકલીફ ન પડે. અમારે ચાલવામાં પણ ખૂબ જ તકલીફ પડે છે. પાણી સુકાય ત્યારે કીચડ જેવું થઈ જાય છે, જેનાથી વિદ્યાર્થીઓ લપસે છે. તેમાં અમારે સાફ સફાઈમાં મુશ્કેલી થાય છે.
ઓકે.
પરમાર આશા.
બેટા, તમારી સ્કૂલમાં પાણી ભરાય છે, શું છે સમસ્યા?
ચોમાસા દરમિયાન અમારી સ્કૂલમાં ઘણું બધું પાણી ભરાય છે, જેના કારણે નાના બાળકો હોય છે તે એમાં ચાલી પણ નથી શકતા. એના માટે ત્યાં ટેબલ રાખવામાં આવે છે, પછી તેમાંથી ચાલે છે ત્યારે કોઈક બાળક નીચે પણ પડી જાય છે, જેના કારણે અમારી સ્કૂલમાં આવવા જવા માટેની બહુ મોટી તકલીફ થાય છે. પાણીના કારણે ઘણા બધી રોગો પણ થાય છે બાળકોને, તેમાં ચલાતું પણ નથી. એમાં નાના મોટા જીવજંતુ હોય છે જે પગમાં કરડી શકે છે. એટલા માટે મારી એ જ માંગ છે કે અમારી સ્કૂલમાંથી પાણીનો નિકાલ જલ્દીમાં જલ્દી થાય એવી કોઈ યોજના કરે.
મારું નામ મેહુલભાઈ સોરઠિયા છે. હું અહીંયા મોટા ડેસર કન્યા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, ખાસ વાત કરવામાં આવે તો આપની સ્કૂલ જે છે તેના પટાંગણમાં વરસાદી પાણી અને ગામનું પાણી જે છે તે ભરાય છે, શું કહેશો?
સાહેબ, આ પહેલાં તલાવડી હતી અને ત્યાં સ્કૂલ બનાવવામાં આવેલી છે. પહેલાં તો બહુ જ પાણીની સમસ્યા હતી, પણ ધીરે ધીરે ભરતી કરી અને ઘણું બધી લેવલ લાવી દીધું છે. એટલે અત્યારે જ્યારે વરસાદ પડે છે ત્યારે એક બે દિવસ સમસ્યા રહી છે, પછી બધું પાણી ઉતરી જાય છે. આની રજૂઆત આપણે ગ્રામ પંચાયતમાં પણ કરેલી છે અને સરપંચશ્રી દ્વારા એવું કહેવામાં આવેલું છે કે ટૂંક સમયમાં જ આપણે ગટર બનાવવામાં આવશે, એટલે આ પાણીની જે સમસ્યા છે એ દૂર થઈ.